Welcome back. તો ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ બળાપો ઠાલવ્યા પછી હવે રાજકારણ ગરમાયું છે. જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય નીનામાએ પ્રતિક્રિયા આપી છે. સંજય નીનામાએ ભાજપ નેતાઓ પર આક્ષેપ કર્યા છે. ભાજપ નેતાઓ માત્ર ભ્રષ્ટાચાર આચરવાની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી. ભ્રષ્ટાચાર માટે ભાજપ નેતાઓ અધિકારીઓને દબાવતા હોવાનો આરોપ લગાવાયો છે. અધિકારીઓ સાચા લાભાર્થીઓ સુધી કામ પહોંચાડે છે તેવી વાત સંજય નીનામાએ કરી.
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કોઈ પણ ધારાસભ્યને ગાંઠવામાં આવતા નથી, એ માત્ર પાર્ટીના ગુલામો છે. અને ખાસ કરીને જે આ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો એ પોતાનો ભ્રષ્ટાચાર કરવા માટે જે અધિકારીઓ પર રોષ ઠાલવે છે, પણ અધિકારીઓ એ સાચી દિશામાં કામ કરી રહ્યા છે. માનનીય જિલ્લા વિકાસ અધિકારીએ જે ગરીબ લાભાર્થીઓને સીધો લાભ થાય એ માટે ગામે ગામ સર્વે કરી પંચાયતના ઠરાવો મંગાવી અને જે કુવા મંજૂર કર્યા છે એ સાચા લાભાર્થી સુધી પહોંચ્યા છે. ધારાસભ્યો એવું કહેવા માંગે છે કે અમને સંકલનમાં લેતા નથી, પણ ધારાસભ્યો જે કામો લઈને આવે છે એ પોતાના રોટલા શેકવા માટે અને ભ્રષ્ટાચાર કરવા માટેના કામો લઈને આવે છે.
તો ધારાસભ્ય મહેશ ભુરિયાએ જિલ્લા પ્રભારી સામે ઠાલવેલા બળાપા અંગે કોંગ્રેસની પ્રતિક્રિયા. કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ મહેશ ભુરિયા પર આકરા પ્રહાર કર્યા. ભાજપના ધારાસભ્ય આવા નિવેદન આપે તે યોગ્ય નથી. ધારાસભ્યોની ગણતરી સરકાર પણ નથી કરતી. ધારાસભ્યો પણ ભયના ઓથાર હેઠળ છે કે ફરિયાદ કરીશું તો ટિકિટ નહીં મળે તેવી વાત તુષાર ચૌધરીએ કરી.
તાજેતરમાં જ દાહોદમાં જે મહેશ ભુરિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું પ્રભારી મંત્રીની હાજરીમાં, તો મને પ્રશ્ન એ થાય છે કે આવું નિવેદન તો વિરોધ પક્ષના ધારાસભ્ય આપે તો સમજી શકાય કે સરકારમાં એમનો અવાજ સંભળાતો નથી, પણ સત્તાધારી પક્ષના ધારાસભ્યો જ્યારે આવું નિવેદન આપતા હોય તો એનું કારણ એક જ હોઈ શકે કે પ્રચંડ બહુમતીવાળી આ સરકારમાં ધારાસભ્યની ગણતરી સરકાર પણ નથી કરતી, મુખ્યમંત્રી પણ નથી કરતા, સરકારના મંત્રીઓ પણ નથી કરતા. અને આ ઘટનાક્રમ જોઈને અધિકારીઓ બી સમજી ગયા છે કે ભાઈ આ ધારાસભ્યને જો આ લોકો જ નહીં ગણતા હોય તો આપણે પણ ગણવાની જરૂર નથી. એના કારણે આ આક્રોશ મહેશ ભુરિયાનો આવ્યો હોય એવું લાગી રહ્યું છે. અને બીજી એક વસ્તુ એ પણ છે કે ધારાસભ્યએ અધિકારીની ફરિયાદ સરકાર સુધી પહોંચાડવી જોઈએ. જો એમના મત વિસ્તારનો અધિકારી એમનું સૂચનાનું પાલન ના કરતો હોય તો એમણે મંત્રી સુધી ફરિયાદ કરવી જોઈએ. પણ એ લોકો એ ફરિયાદ કરી શકવાની સ્થિતિમાં પણ નથી, કે કારણ કે એ લોકોને ડર છે કે પછી અમે ફરિયાદ કરવા જઈશું, સરકાર સામે પડીશું તો કદાચ કાલે અમારો મંત્રીમંડળમાં વારો નહીં આવે, બીજી વાર ટિકિટ નહીં મળે. એટલે એ બી ભયના ઓથાર હેઠળ પાર્ટીમાં પણ કોઈ રજૂઆત કરી શકતા નથી.